શક્તિપીઠ અંબાજીમાં માતાજીના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભક્તો દરરોજ આવે છે. હાલ થોડા સમયથી અંબાજીની આજુબાજુમાં વાહનો પર પથ્થરમારાની ઘટનાઓ જોવા મળી રહી છે. ગત રાત્રિએ અંબાજી નજીક યાત્રિકો ભરેલી ખાનગી લક્ઝરી બસ પર પથ્થરમારાની ઘટના બની હતી. અંબાજી આવતા તમામ માર્ગો પહાડી વિસ્તારથી ઘેરાયેલો છે, ત્યારે તેનો ફાયદો ઉઠાવી કેટલાક અસામાજિક તત્વો પથ્થરમારો કરીને નાસી જાય છે. પાંસા ગામ નજીક ગત રાત્રે અંબાજીથી મહેસાણા જતી 3 લક્ઝરી બસ ઉપર પથ્થરમારો થયો હતો. ભક્તો માતાજીના દર્શન કરીને પરત જતા હતા, તે સમય દરમિયાન પથ્થરમારાની ઘટના બની હતી. કેટલાક અસામાજિક તત્વોએ બસના આગળના કાચને પણ તોડી નાખ્યા હતા. આ ઘટનામાં સદનસીબે તમામ યાત્રિકોનો આબાદ બચાવ થયો છે.
અમે મહેસાણાથી અંબાજી દર્શનના માટે નીકળ્યા હતા, ત્રણ લક્ઝરીઓ અમારી સમાજની લઈ. તો રાતે અમે પરત થતા હતા રાત્રે 8:30 વાગે, તો ત્યાં અંબાજીથી 5 કિલોમીટર નજીક થોડા દૂર આવ્યા અને એમાં ત્રણ ગાડીઓ ઉપર પથ્થરમારો થયો. એમાંથી એક ગાડીમાં કાચ તૂટી ગયા અને બીજી ગાડીઓના ગોબાને એવું બધું પડ્યું હતું.